ઉનાળામાં તો પોણીની તકલીફ થઈ જશે બોલો. આપણા ડોહાન શીખર કેટલા ધક્કા ખવડાવે કે જો ભર્યા ભર્યા આટલી બહેણી બાકી છે તે ભરતા હોત હારું. હું જાઉં પણ હારું હોય ભેંસે ભેટું મેલ્યું તો તે મારાથી બહેણી ઉપડાતી નહીં.
આ કડવા ભાઈ બોરું પોણી ભરવા જઈએ છે, મોઢું જ ઉતરી ગયેલી કરી જેવું શું શું.
લે હેડો ફટફટ હેડજો, ફટફટ હેડો.
લે
લ્યો આટલી છેલ્લી બહેણી ભરતા આવજો.
આ મારા હારાની લોહી પી જાય આખો દાડો. હું તાણ એક બાજુ કડવા ભાઈ બોરું પાણી ભરવા જઈએ છે તે મોઢું જ ઉતરી ગયેલું હોય છે.
આ મોઢું નહીં જોવાનું આપણે, એમ નામ ભરતા વાંચો. મારે પોતું કરવું છે, લુગડો ધોવાનું પડ્યો જો.
આ સી ગયો હું તો
લે આટલું તો ફટફટ થઈ જશે. લે આટલું ભરતા આવો.
તાણ વળી એક તો ઉપાય આવવાનું છે પાના હોળીથી.
જો હેડો. આ હું જાતી હતી પણ આ ભેંસે ભેટું માર્યું તો મને ડોક્ટરે ના નહીં પાડી કે નહીં ઉપાડવાનું તમારે,
એવા વાળા કરવાનું મોઢું જ જોવું ગમતું નહીં. મોઢું સરાઈ બેસી જાય છે, પાણી ભરવા જઈએ છે જોડે બોરું પાણી ગેલ લાવવાના હોય એમ.
આવડું ફરીને હેડવાનું તમારે.
તાણ હું
લ્યો પોતું કર દઉં ફટફટ ના.
એ ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય. કુવાને કોઠે ચાર, કુવાને કોઠે વાગુ પોણી રે ભરે, બેન મને પોણી ડોપો, ગુરુ વિના કેમ રેવાય. ચલો ભાઈ. હા હા એ બાપા.
એટલે હું ધાર્યું છે લે તમે
હે હું શક્યો?
અમુક પણ આમ શાંતિ રાખ કે હવારનો મંડ્યો છે, હાથમું કે આઠમું ટોપું છું બસ. આ વારો તારે એકલાને ખાલી કરી દેખું.
ના ના આટલું હશે લ્યુસ છે.
હું છેલ્લું લે લે, પણ આતામાં આટલામાં તને ખબર છે કે આટલામાં છે કોઈ કોઈને નહીં. પેલા હોમા ઘરવાળો બૈરો આવું છે આવું તો કોઈ નાવા ધોવાનું આખું પાછું હોય. મારે આટલું છે તેમ થોડું રાખ કે પણ આમ
આ છેલ્લું ટોપું બાપુ ખબર્યું.
છેલ્લું છેલ્લું કરીને તું હાથ હાથ ટોપા ભરી જો. હું તને શું ના પાડું છું પાણીની?
આ બગલ્યો એ ફાટી દે ઉપાડે ઉપાડે.
એટલે આ બગલ્યો કે જભલો ફાટી ગયો પણ આમ કોકને પાણી પીવે એવું રાખ.
હા આ છેલ્લું લઈ દો.
બધો તારા તું એ મારે એટલે છે ને આ બીજો બધો છે એ મારે એટલે બધો હરખો મારે.
જિંદગી કરી નાશી રમણ ભમણ.
તારી જિંદગી રમણ ભમણ જ છે કે શો પણ કદી કુદા હારો પાડ્યો. ઓ બેટો હવારનો માંડ્યો છે, બેસ પાવી છે ને મારે વાહન દવા છે, મને કેટલી ગહવી છે, ખોણ પલાળવું છે. મારો બેટો લોહી પીજો. અરે મારા આટલો બોર છે વળી થોડું પોણી થાય છે, હું કોઈ ના નહીં પાડતો પણ બધા મારે હરખો રાખવો પડે. બાપડો કોઈ ખાવાનું ખાલી હાથે જાય તો શું લાગે? અને આ તો ઢોળતા હઈવાના ઘેર જઈને એમને આડાડું છે. હા ઊંઘવાય દેતો નહીં.
બાપ ઉનાળામાં કશું ના હોય ને તો બધું સાલા ભાઈ, પણ આ પોણી જોવે, પોણી હોય ને એટલે બસ ઉનાળામાં ઘણું થઈ ગયું. અને એક બાજુ બાપ કડવો પાસે તે બોલ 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 કરું છું, શું કરવાનું? બોલું તો કીધું પોણી તો લઈ આવું. આ ડોશી બહુ પાર પાર કરે છે. અરે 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 થાશી ગયા, બધું બોલ બોલ કરે છે ને મરી જેવું છે. અરે આ જો, અરે બાપા મહારાણી તો ઊંઘ્યો છે, ઊભી થાલી એ. અરે થાશી જો હું તો પપો કર્યા મત.
અરે અરે હે પ્રભુ હરિરામ હરિ કૃષ્ણ.
હજુ તો 5 મિનિટેથી નહીં ઊંઘે.
લે પોણી કાઢ ના આવું છે.
નાવા તે કોમ કરો કે અવાડી જઈને નહીં આવો ઈ કડવાભાની
ઓ વાહ, શોકા ને એ ટોપો ખાધામાં ખાધામાં મારો વાહન નીકળી જાય છે. ના પાછું કોણ જવાનું? એ બોલ બોલ કરે છે એક બાજુ.
તાણ. પણ તમે જો આ પાછી બહેણી ખાલી કરશો પાછું તમારે જ ભરવા જવું પડશે. થાક લાગી ન કરતા નહીં આવો, તમારી એમાં 2-4 ટપ વેડવા જોવો.
એ જવું પડશે.
ઈ જતા હો નહીં આવો ફટફટ. ઈ હું ભરે પાણી હોય તો તમે નાવાની મજા આવે. ઓય ઘેર થોડા જ પાણી તમે હું નાશો?
હું તો એ લોહી પીધો છે. એ મહિના ખા બેઠી છે મને.
પેરણ ધોતા આવજો તાન.
એ તારા ભાદો પાણી છે કને?
પાણી બગડે નહીં, ઉનાળાનું એક તો પાણી આવતું ના હોય.
હારો લોહી પીધો છે.
પાણીનો ત્રાસ થઈ જશો કે ગામમાં અમાર તો.
ધાર્યો એ હોય તો ઠંડા સોય ઊંઘ્યા છે. હા, તો આટલા જ વળી ભેગા થઈ ગયા, સારું થી વળી ઓન ભેગા થઈને નીકળી જવું પડે. એ ભાઈ, એ ભાઈ,
હા ઉભો રહો. મારા હળપ તો કૂતરો લોહી પીજો ને આ પાણી વાળો લોહી પીજો.
પોણી વાળો નહીં,
હા
તમે હું કૂતરા કૂતરા કરો?
તમે હગા, તમે હું હા એ તો જબ્બર સપનું.
હા, તમે તો સમકાયો મને તો રાતી બેકડ્યો પછી હું તો.
અને આ જબ્બર સપનું ચાલતું હતું મેઠાજી.
હા,
કૂતરું મારે શેરી પડી તો ને મારા હાથમાં પાર્લે બિસ્કીટ હતું.
તે નાખી દેવું પડે બિસ્કિટ.
હું મારી ડોશી ભૂસી થઈ હતી બરાબર નહીં, અને હું કોક ભિખારી પહાડથી બિસ્કીટ લઈને નાઠો તો ને શેરી શેરી કૂતરું ને હું આગળ, શેરી કૂતરું ને હું આગળ ને એવું સપનું ચાલતું હતું. મને કૂતરાએ જેવી તમે અડ્યા ને તો મને એવું લાગે કૂતરાએ મને ડૂસો ભર્યો, એટલે યાર એવું થઈ ગયું.
એવું છે? તમે હું મજાક કરો છો?
મજાક નહીં, સપનું.
હું છે અમારે છોડી શું કરે છે?
બસ તમારે છોડીને તો આ તો અમર થોડી જો એ પાછી પેલી જાતર છે ને તે અમર થોડી જો.
હા, ઓહો ઓહો, હા, તો તમે એકલા ઘેર તમે છો એમ?
મારે તું બધા કહેતા કે આવજો કે કળવા આવજો આવજો, પણ આ બોર ને બોર ના ઘર બેસો ને બેસો ને પછી હાથવું પડે.
ના ના, ઘેર તો રહેવું પડે એક જણા. ઓહો, હું છે બી શાંતિ?
બસ શાંતિ. અલ્યા તમે વાતો વાતો હું ભલા આદમી ગોદડું ભૂલી ગયો.
હું છે? અરે રવા દો ગોદડું હવે હું કોઈ
ના ના એમ ચાલતો છે ના ચાલે.
મારો વેવાઈ કડવો જે ખતરનાક છે, આમ તો દિલદાર માણસ છે, ગમે તે પણ બોલકો ખરો, બોલા ખરો, ગમે ખરો, પણ મનમાં કોઈ પાપ નહીં. તાણે ભાઈ એ ભાઈ તો આવો જ જુઓ તાણે. હા, જે હોય મોઢા કહી દે. હા હા, ગરમી એવી પડે,
ઉભા થજો, ઉભા થો.
પગ કોઈ વાગી છે કોણ?
પગ વાગ્યું નહીં
તમે પગ આમ હેડો છે એવું એટલે.
એ તો મને હું નેનો હતો ને તારની ખોળ થઈ.
બ્યો તમે બ્યો.
એ તારી બે પોગઠી અમે બે. અરે બાપા,
હું સાહેબ વાવેતર પાલી ગયા?
વાવેતરમાં તો અમે વિચાર છે, અમે તો ભાગમાં હાલ દીધું. આ તારા તરકાની કોણ મજૂરી કર?
તો એ વાત સાચી છે. અત્યારનો છોકરો કોઈ મજૂરી કરવા માંગતો નહીં ને. વાત સાચી.
એક કામ કરજો, ગોરમોર પલોઠી વાળજો, આ ધરપકડ કરીને આ રીતે આમ કરીને બેહેલા આવ બહેરો જેવું લાગે બસ. હા હા, મરદની જેમ બેસી.
ના ના, એવું કોઈ ના હોય.
આ તો હાલો લોકો વાતો કરે કે બે વેવાઈઓ ભેગા થઈ કે શેમ આવા બેઠા છે, કાયમથી મજાક શું તે ખોટું ના લગાડતા.
તમે હું ના ના, તમે છે આવો છો મારી.
અને આપણો તો મારી તો કોઈ લગ્ન પ્રસંગ આગુ પાછું હોય દાડો
હા, પેલા અમારા ભાઈ નસ છોકરા 15 તારીખ આવીશ પાંચમા મહિનાની.
એવું એવું કશું હતું નહીં તો અરે કંકોત્રી,
આવજો પાછા. એટલે કહેવાય આવ્યો તો અને મેં ભેગો થતો આવું.
હા કશું હતું નહીં, કંકોત્રી નહીં મોકલાવો તોય ચાલશે. એ તો છોકરાને કહી દે તો ઘણું થઈ.
કશું તો નહીં, બધા તમે આવજો છોડીને બધા.
હબળો બે ગરમી જબ્બર પડે છે વે ભાઈ, જબ્બર ગરમી પડે છે.
હા, અરે હું આ શિખર સૂર્ય નેસર આવશે કોણ
આવે તો બંધી કાઢશું. ઢળો ના ના, હું તો થોડું ઠંડુ લાવું.
શું બેહક તે? અરે રવા દો કે ઠંડુ ને બંડુ હું.
ના ના, અત્યારે જો આમ તો સા મેલું પણ સા નહીં, ઠંડુ થોડું લાવ.
અરે કશું કરું નહીં, મારે થોડું બેહવું વળી શું.
અરે બે ઠંડુ લેતા હું.
અમારો વેવાય તો ખર્ચા ભાગે પણ નહીં બીવાયો, દિલદાર માણસ છે બધી રીતે. વેવાઈ એ શિખર પાછું દુકાન ઠંડુ લેવા જાય હું તો આવું તો નહીં એકલું મુએ.
એ ભાઈ બને આલ્યા મને 500 રૂપિયા, સરવારો કર્યો મેં તો ગુણાકાર કર્યો, એ ગુણાકાર કરી મને સરવારો ના મળ્યો રે. ભાઈ બને આલ્યા. બધા
હા, હું શાંતિ ને?
આવો શાંતિ.
હા હા, નાવા હા પીણ જો કે પેલું જંગલ રહ્યું ને.
ના સંડાસ દવા આયા છે. ઓય હું કાંઈ છું તારું.
હા
હરિરામ હરિ કૃષ્ણ. ના ભાઈ છી આવ.
હા, કહું છું પેલા બાથરૂમમાં જો પેલું ડોલ લઈને જો કે તે પેલું બાથરૂમ છે.
હા શું બાથરૂમ? ના ના, હું તો જ થઉં છું, હોય જ નઉં છું.
હા,
મારું નાહવાનું એવું જેવું તેવું છે. અરે
હોભળો કે તમે નાતા નહીં ને એટલું તો પોણી ઢોળો છે, ના કે આટલી બધું બે મોણ નહીં રહ્યો આ
આવ. હા તારું પાણી છે?
એ હગા
લે શું કરે? તારું પાણી છે? શાંતિ રાખજે.
બોલવાનું ઠેકો રાખવા, હું તમારા ગામનો વેવાઈ છું,
બે હોય બે હોય અમાર હું
પણ આ રીતે પોણી ઢોળશો ને જેને નહીં એને ખબર પડે.
અમાર નહીં એટલે જ ખબર પડે તમારે.
તાણે હું કદર કરો છો પોણીનો? તાણે
ચલો કોમ કર, જે લાડવા શીરો બના ખાઈ જતા લો.
એક લોટાની જગ્યાએ તમે 10 10 લોટા પોણી ઢોળો છો એટલે કોઈ ખબર પડે છે?
લે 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 લડવું છે, લડવું છે.
એ રવા દો, રવા દો, કોક લડવાની વાત નહીં, હું તમારે આસુ કોઈ પોણીનું કદર કરો, કદર કરો.
લે તાણ
ના આ નહીં એટલું તો ઢોળી પોણી તમે.
બાપુ
એ વેવાઈ, એ વેવાઈ, એ કળવાજી, અરે આ કેટલે જ્યાં શીખર કે ઠંડુ લે, ઠંડુ લે આવજો.
હા
આ તો જ્યાં માણસ છે કો સાતો તો લગી ખબર નહીં પડતી, પોણીની લગી રે કદર નહીં. અલે આ પોણી નહીં ને કેટલું તકલીફ પડે છે આ જનાવરનું બાપડા, આટલું પીવા ના થાય, એક બે ડોળે વધારો હોય તો. પણ હમું તો ઢોળીને જતો રહ્યો પાછો. અરે આ હવે વહીને જ કેવું છે ને મારે, કારણ કે આવા માણસ રાશિ હું રાખો તમારા ગામમાં? કેટલા ગયા હતા તમે તો ભાઈ?
બસ આ ઘેર ફ્રીજમાં પડી તું કે હું ઠંડુ રાખવા, ઉનાળાને ઠંડુ રાખું જ છું.
હા, તમે લોકોનું ઠંડુ પણ તમારું બધું ખરાબ કરી દીધું.
અરે મારું કોઈનું પોતે સારું જ કરું હું બધું.
હું સારું કરો છો. આ પોણી કેટલું ચાલે છે?
હે પોણી ચાલે કલાક દોઢ કલાક 2 કલાક.
પોણી કેટલું ચાલે છે?
અમારે આટલામાં હારું બોરનું ને બધું કાઠું છે, પોણી અમારે આ બાજુ ઓછો છે.
પણ બસ
આટલું કા પડી મેલ્યું? અરે ઠબાઈ જકો, શિયાળો ઉનાળો ના પીધું ચાલે, ઉનાળામાં તો પીવું.
હું કહું છું, આ તમે પોણીનું કોઈ ધ્યાન રાખો છો કે નહીં રાખતા?
હે
આ પોણીનું કોઈ ધ્યાન રાખો છો કે નહીં રાખતા?
ધ્યાન તો ભગવાન રાખે માર ભાઈ. ભાઈ શું ભાઈ, આ તો બોલાઈ જવાય.
ના ના, એ રીતે તમારે પાછું રહેવાનું વર્તન કરવું.
આ અમારા જો આટલું હવારું ભરું છું, આવશે કે વળી પાવર આવ્યો કે ના આવ્યો, પણ મારા વળી બોરમાં થોડું પાણી શકે એટલે ભરું છું, તે આજુબાજુથી આ બધો લઈ જોઈ ને પીવું ને પીવા માટે જ રાખું છું.
પણ પોણી તમારે કોઈ કદર જ કરતું નહીં ને.
ના મારા પાણી પૂરેપૂરી કદર થાય, અમારે કોઈ પાણી ના
કળવાજી, કોક હતો દાઢીવાળો અને આવું સાફી બંધેલી હતી અને હું નાવા આવ્યો હમણાં, તે નાવા આવ્યો ને પાછું પોણી.
નાવા એટલે પીવાનું પાણી નહીં, નાવા શોથી આવ્યો છે?
અરે એ ભાઈ, હું એ કહું છું કે નાયો હોય તો ભલે ભલે, પણ એ પોણી જેટલું ઢોળી પોટ ડોળ્યો તો ઢોળી ગયો ને પાછું મને ગાળો દે. બોલો, મને કે તું શું કરી લે કે પોણી ઢોળ્યો તો કે, અને મને જેમ તેમ બોલવા માંડ્યો.
એ માની છોકરા આ દાઢિયાળ જ છે. આ વાઘલો વાઘલો હું ના પાડતી કરે તું પાણી ભરવા ના આવતો હોય કણ.
અને પાછા એવું કી ખબર છે કે મારે મારા મરજીની વાત કે હું ગમે જેવું ઢોળું કી. હવે હું કહું છું ભાઈ, પોણી હોય તો કોમમાં ના આવે. અત્યારે આ ઉનાળાનું બધાને કેટલું જનાવર ને પક્ષી બધા પીવા થાય, આપણે પીવા થાય બધાને.
આ લગીર મહેમાન ઓલે હું ઠંડુ લેવા જો એમાં મારો ઠંડુ કરીને જતો રહ્યો છે મારો. હા ભાઈ તે બેસજો, હું આવું આવો આવો, તે તારા આડા પર હોય હું આવું.
હા, શું એટલે એ કોક દાડ હું કહું છું આ રીતે પોણીનું પેલું એ કરો હો, બચાવ કરો હો.
ના ના પાણી અને વાણી સાચવીને વાપરો એ તો મને ખબર છે, પણ તમે આરામ કરો, હું આવું હાલ જ આવું છું.
હા, બધું વિચારીને વાપરવું પડે. હા, જલ્દી આવો. હવે કોઈ ઠંડુ ના લાવતા કશું હો, ચા નહીં જોઈતી મારે.
ના તે તારા ઠંડુ રહ્યું એ માથા શંકુ કઈ હું લઈ લો, માથા ગરમી થાય.
હા, આમ બીડી પેટીએ ના લાવતા હો, ગમમાં નહીં જવું હો. પાછા આવો જલ્દી વાળો એટલે મારે જવું છે,
વે ભાઈ અમારી માની જોગન હોમાંથી પોઈન્ટ આલે છે કે બેરી પેટી ના વે ભાઈ લાવ લાવ છો લેતો આવ.
જલ્દી આવજો.
વે ભાઈ મર્યા ને ગોમના એવા મર્યા.
હા, મારા ઓછા જોજો, પોણીનો કોઈ કદર છે? એટલે આ પોણી વાપરો તો જીવનમાં કોમમાં આવશે, તમારા પક્ષીઓનું જનાવરનું બધાને કોમમાં આવશે. પણ આ નહીં કદર, આવા માણસ હોય એ પોણીની શું કદર હોય પછી?
ડોહા નાવા જ્યાં તે ખાલી ખાલી હાથે જ્યાં ડોલ આલી હોત તો ભરતા આવત કે એટલું બહેણીને ડોલ ભરતા આવત તો શાંતિ થઈ જાય.
નાવાની કોઈ મજા આવી છે, નાવાની કોઈ મજા આવી છે. એ તો પેલો મહેમાન હતો કે આખું વાડી પર વિચાર હતો.
નહીં લીધું?
આવો મજા આવી જાય, ઠંડુ ઠંડુ પાણી, બહુ મજા આવી જાય.
હા, કઉ ડોલ લેતા જાઓ તો હંગાત એકાદી ભરતા ના આવત, ખાલી હાથે હેડાયા.
મને શું ખબર હતી કે, મને શું ખબર હતી કે બાકી હું તો ડોલે બે લીધો કે
તાણ તે જો જતા હો તારે
કોણ કાકો ભાઈ ઘડી ગઈ નહીં જવાનું, કોઈ વાતો કરશું ટીવી વાતો
કોમ આવા રાતે વાહણ ગહવા, પછી રાતનો વાહણ પડ્યો રે ખોટો હારોય ના લાગે રે.
વાહન ગા. આ મારો બેટો કડવો છૂટ્યો છે મને લાગે છે. પેલા હલાલા તો નહીં કર્યા? આ બાજે કશું વાંધો નહીં, ડોશીને ખબર નહીં કાંઈ નતો.
ગરમી કેટલી છે બાપા.
તારે શું કરવાનું છે લ્યા?
કેમ શું થયું?
શામને શામને બમને બધી વાતો બંધ કરી ને.
શું થયું ક્યાં તો ખરા,
શું થયું?
શું થયું?
ખબર છે
હા
શું થયું?
તું મારા એ હગો આયા હતા એ જેમ તેમ બોલીને તું અત્યારે પોણી બોણી ઢોરીને આવ્યો છે ને મારા હગાને ગાળો બોલી એટલે તું સમજે છો તારા જાતની કહે છે હું તને પોણી ભરવાની છે ને ના પાડી કે છે, એ નાહવાની છે ને ના પાડી.
હા, અલ્યા ભાઈ, ભાઈ મારા તો ગોધીજી જેવું નાવાનું, લોટી પાણી નાવાનું, તને ખબર તો છે. અને એ તારા જે મહેમાન એ ખોટા છે યાર. એ હોય મારા પાસે,
એ હગાઈ મને કીધું કે પોણી હોય ઢોળીને ઢેકણું ઢોળીને પૂંછડું ઢોળીને મને બધું સમાચાર કીધા છે હોય.
ના ઢોળો કદી, અમાર તો ઘેરે એને ઓછું પાણીથી જ નાય.
અલ્યા તું બંધા, એ હોય મારા પાસે બીડી માજી, હું તો બીડી માજી, હું તો હગા મારા પાસે બીડી નહીં.
બીડી
મને કે ગાળો ઠોવડાડ, મને કે બીડી છે ના લે કે શિયા ગમનો છું તું? મૂકું ગમનો છું. અને મને યાર તું તારી વાત કરવા માંડે મોજ, મને કે લડવું છે. બોલો બીડી માટે યાર
એ મારા હગો
એ તો હગો ના
હલાડા કર્યા તમે?
તો
આ તમારા હગા જબરા કે બાપા, આ પોણી ના આપવા, આ બીડી બાબતમાં તમને હલાડા કરી દીધા એટલે અમે પોણી ના
મને કે ઊંચો કહીને ઊંચો કહીને હવાઈ નાખ્યો કે
તેમાં મારી માની છોકરાને મને કે બીડી બીડી ના લાવતા, મને પોઈન્ટ તો મારો તો. અને હું કહું છું કે લે હગા હું બીડી લાવું છું, પણ કે નાના લાલ નાના લાવતા. અને તું હોય શું માગવાની આવતી હતી આ હગો જ
મને કે ઊંચો કહીને હવાઈ નાખ્યો તું તારીથી.
એવું કે
એક બીડીમાં હલાડા કરી નાખ્યા, આ તો સંબંધ બગાડો.
મારા ગામમાં સંબંધ નહીં બગાડો, એ તો પારકા ગામના, મારા કોઈ ઓન ઘેર બેસી નહીં રહેવાનું.
હા સાચી વાત છે.
હેડો.
લે જો લેડો હાલા હા ના કરે લે હાલો
હું આવું ઉભા રહો. લ્યો, એક ડોલ પકડી લ્યો.
ચાલો.
પણ આ બહેનો કશો વાંધો નહીં, મારી માની છોકરા આ જોજે મારો હગો હગો કેવો કે આમ તમે જે સમજો એ.
આડી માની છો ને આવું જુઠ્ઠું ના બોલું ને તો મારે તો કાયમ માટે પોણીનું રોમેણ જતી રહે. અને મારે તો ઉનાળાનું પોણી જોવે જ, પોણી વગર તો કોઈ કંકોળો નહીં. એટલે જુઠ્ઠું બોલ્યો બુદ્ધિ દોરાય એટલે કોમ થઈ ગયું. હેડ લે હેડો હેડો,
આ બે બહેણી ઉપાડ લેજો તમે, મને ડોક્ટરે ના પાડી છે ઉપાડવાનું પાહુ.
હારું હારું હારું, કશું વાંધો નહીં.
આ તો કળવાજીના ગોમમાં ચાલે, મારા ગોમમાં તો ના પાડી દઉં આ રીતે પોણી ભરવાનું. તાણી પોણી તો ઢોળાતું હા, કેટલું પોણી ઢોળી નાખ્યું માણસે, લગી રે કદર નહીં તાણ.
હારું મારે ના કહેવાય હો, ખોટું એવાનું ખોટું લાગ્યું પાછું એ માણસને ખોટું તો લાગે કે હું એ શું બોલી ગયો થોડો શબ્દો બે કે ભાઈ ઓમ કરશો ને મારા શું લેવા દેવા રહું 10 મિનિટ અને ખોટું યુવાને ઝઘડા કરાવવા અને ખોટું લાગે
એ પાણી પર લેજે, મને તો બીક લાગે, ભોડા મેં લેવો સાતો.
કુની
આ મહેમાન
આ એમનાથી હું બીવાવાનું? લાવ હું ભરું, લાવ.
મને તો બીક લાગે. આનો હું
જબરા કેવા હો તમે તો. ના ના, એક બીડીઓમાં હલાળા કરી નાખ્યા, આટલી બળતરા બીડીઓમાં તો કોઈ હલાળા કરતું હોય વળી. ના ના, એ બીડીઓ પીવી તો આવો અમાર ઘેર, એ પડી બે ઘડી.
એ બોન કોને કહો છો તમે?
તમન તમન ના ના હલાળા કરીને બેસી જાઓ કે બીડી બીડી.
હા
અરે બીડી
માર ઘેરથી તો ભોડા મીટ મેલ છે.
એટલે તમારા ઘરવાળા છે?
હાલમાં ઘરવાળા જ શકતા. એ તમે એમના હલાળા નહીં કરી દીધા કડવા ભાના?
અરે બુન મારી વાત સાંભળો, હલાળા નહીં કર્યા, મેં તો હારા માટે કીધું તું. હું કા પોણી બગાડશો ને તમે આટલું પોણી બગાડો એના કરતી કોઈક બે જનાવર પોણી પીવું, મેં તો હારા માટે કીધું છે. શું હલાળા કર્યા છે?
કદી પોણી ના બગાડાઈ રહ્યા, મન ખબર કા
અરે હું ના બગાડ હોય અને ઓય જેમ તેમ પોણી જેટલું ઢોળી નાખ્યું, 3-4 ડોળ્યો.
ઈ
એ બીડી માગી હતી ને કે પટાઈ દે વાત તમે કરતા હતા
એ આગા મેં એવું નહીં કીધું તમને. અને મારા હું કા બીડી હું તો પીતોય નહીં કદી. શાણે માગી મેં બીડી?
તો પછી કે ઓય પાણી પર નાવાયો તા ને.
અરે ભાઈ સાહેબ હું જૂઠું બોલો છો, થોડું માથા આમ રાખીને બોલો થોડું.
ના ના, ખોટી વાત નહીં કરવાની.
ખોટે
તમાર કરતા હારી પોણીની કિંમત ખબર છે એમને.
હા ભાઈ, તમે ક્યાં હતા? બીડી
નહીં કીધું મેં તો તમારે હારા માટે કહું છું, પોણી ઢોળશો નહીં એમ કહું છું,
કને પોઈન્ટ દોડી માર તો એક આ
પણ હારા માટે હું તો કીધું છે.
પણ આવો સ્વભાવ હલાળા કરવાનો,
અરે અરે વેવાઈ આવ,
આપણું ઊણું છે થોડું વધારે પડ્યું.
બે બે બેજો આ પાછા.
તમારે તો શરમ જેવું છે કે નહીં? ગામમાં ઝઘડા કરવાના મારા?
એટલે વેવાઈ એવું થયું પાછું?
અરે એક દાડો આવો છો ને, આ મારા તો હમણાં અંગાત રોજ રહેવાનું છે.
હા તે હું શું ઝઘડા કરે? હું
તો બીડીઓ લેવા હું તમને નતું કીધું કે બીડી લેતા આવું? પીવી છે ખરી, અને પછી નાટક કરવો.
બીડી તો બીડી શું
તય બોલશો નહીં યાર, બીડી ને પીડી કર્યા વગર.
પણ બીડી પીતો નહીં હું શું તમે?
તય બંધ થો, તય બંધ થો. તમે ટોણ મારો ત્યાંથી મને ખબર પડી જતી.
અરે કળવાજી તો
બીડી બીડી ના લાવતા એ મને ખબર પડી જતી. બે જોડી લાવ્યો હતો, એ શું બધો પણ માગવાની આવતી તમારે?
બસ કોના પણ માગી?
અને નતો હાલતો. તય બંધ થો ને આમ,
મારા પર બીડી માગીને મને કે શું કઈ પસાડ્યો આ માણસ કે
તય બંધ થઈ જાઓ.
એ જૂઠું બોલશો ને જો ભગવાન તાણી
આમાં જૂઠું ને હા શું બધી મને ખબર છે, તય બોલશો નહીં. આમ હગા છો ને હગાન રીતિ રહો,
કળવાજી મારી વાત સાંભળો.
આવો
મારે કોઈ તમારી વાત સાંભળવી નહીં.
લે આપણે આપણે પાલું પાછું પાછું પાણી વેચ દે, પાછું પાણી વેચ દે, બધું
આવો સ્વભાવ ના હારો હો કરવા બા. આ તો ઝઘડા કરાવ.
મહેમાન મહેમાન રીતિ રહો તો કોકનો પોચ પછી આઘા પાછા કોઈને ખાવા પીવાની વાતો હોય.
હો લાવ, કોઈ લઈ જવું નહીં. હા હા બાપા,
વેચ દે બધું પાણી પાછું નહીં ભરવું આપણે.
અલા ભરજક પણ હું ભરજક કશો હાના મેણો કોઈ કણ પોણી છન પોણી રહેવાનું.
આવો મેણો ખાઈને પાણી ભરવાનું યાર. આ મહેમાન આવું જ આવા યાર.
લેજો ભાઈ તમારા બેને ઝઘડા તો મારે ઊભું જ નહીં રહું. આ તમારા ઝઘડા વેવાય ને લે
ઉભાઈ ના રહેતા,
લે ઉપાથી
ના એ તમારે સારું કહેવામાં ખોટું છે, સારું કે
ઉભાઈ ના રહેતા.
લે ઉપર લે.
એમાં દુઃખ લાગે છે.
આ તો મારા થોડા મારા પેલી થોડીને હારો થશે એટલે હું કોઈ બોલતો નહીં.
એક બાજુ પકડ કે આવ,
વાઘો ભાઈ ભરી જા.
હું પોઈન્ટ ટેન્કર લાવું છું તું ચેક કર.
હા ના ના, હું કામ મંગાવું છું?
હા હા,
નહીં મંગાવ, ના નહીં મંગાવ.
ના મંગાઈ દી આમાં પૈસા ખોટા મેણો ને કહો.
ના ભાભી તઈ તાર ભરી દો તો.
લા પેલું જેણી ડોલ
એટલે હું ખાલી ટેન્કર લાવું છું ને અહીંથી ભરી દઉં છું એમ કહું.
ચાલ.
લે ઉપર લ્યો.
મારી હારી જોરાવર.
આ તો સારું ચોકો ભરી દે, પણ આ વાહ વાહ હગા ગોમમાં તસ્કરી પર આવું આવતા જ ના. એ ઈ શા કોઈ હેઠા જો થઈ ખણ એ આમ આમ વળી જાઓ. આ તો મારા થોડા હગા થઈ એટલે બોલતો નહીં.
આવો આગળ આગળ તમે તાર.
તું રાગ રાગ આવો. આ મારી માની છોકરી એવો થાક લાગે છે ને, એક વાર બે હાથમાં ઉપાડવાની બહેનીઓ. ના ના, આ તો બુદ્ધિ દોડાઈ, બુદ્ધિ દોડાઈ, તાને મેર પડ્યો કે પથારી ગોળ થઈ જોત ભાઈ, જિંદગી પોણી ભરવા મળોત ના. ના ના, પણ ખરેખર મારી માની છોકરા પોણી બગાડ ના કરાય કદી ભાઈ. આ તો એકણ બગાડ થોડો ઘણો કર્યો, પણ પોણી બગાડ ના કરાય. પોણી બગાડ કરવાનો તો પોણી પટી જાય તો જિંદગીમાં પોણીની ખાસ જરૂરત હોય છે ભાઈ. પોણી હશે ને તો બધું બધું થશે. પોણી હશે તો જિંદગી સારું જીવાય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.